નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. જામનગરમાં એમ્યુઝમેન્ટ પાર્ક પાસે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો દ્વારા અ, શુદ્ધ, સાત્વિક અને પ્રાકૃતિક ચીજવસ્તુઓના વેચાણ માટે ત્રિદિવસીય વેચાણ મેળા એટલે કે અમૃત આહાર ઉત્સવનું આયોજન કરાયું છે. તો આ અમૃત આહાર ઉત્સવમાં કઈ કઈ પ્રકારના સ્ટોલ્સ છે તે જોઈએ અને અહીંના ખેડૂતો સાથે વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. અ, સૌપ્રથમ આ ત્રિદિવસીય આયોજન અહીંયા થયું છે, તો જે પ્રાકૃતિક ખેતી એટલે શું અને એનાથી લોકોને કઈ કઈ પ્રકારના ફાયદા થાય છે એના વિશે કહેશો?
નમસ્કાર, મારું નામ દિનેશભાઈ પરમાર. આજે જામનગરમાં ત્રિદિવસીય અમૃત આહાર ઉત્સવનું આયોજન આજથી કરવામાં આવ્યું છે, જેમાં પ્રાકૃતિક રીતે ખેતી કરતા ખેડૂતો દ્વારા લોકો સુધી સીધું વેચાણ કરવામાં આવે છે. એમાં હવે આપણે અત્યારના સમયમાં જોવા જઈએ તો જે રાસાયણિક વસ્તુઓ છે, જે જનરલ બજારમાં જે મળે છે, એના કરતાં અમે જે પ્રાકૃતિક ખેતી આજે અહીંયા જે બધા ખેડૂતો આવ્યા છે, જે પ્રાકૃતિક ખેતી કરે છે, એ એના એમાં શું ફરક છે એની આજે થોડીક ચર્ચા કરવાની છે. એમાં જે અત્યારે જે ખેતીની અંદર જે કંઈ ઝેરી રાસાયણિક દવાઓ અને ખાતરોનો જે ઉપયોગ થાય છે એની જગ્યાએ આજે અહીંયા દેવભૂમિ દ્વારકા અને jamnagar જિલ્લાના અલગ અલગ ગામડામાંથી ખેડૂતો આવ્યા છે, જે પોતાની ખેતીની અંદર ગાયનું ગોબર, ગાયનું ગૌમૂત્ર, વનસ્પતિમાંથી દવાઓ બનાવે છે રોગ જીવાત માટે, જેની અંદર લીમડાના પાન હોય, સીતાફળીના પાન હોય, આકડો હોય, ધતુરો હોય, તો એવી બધી દવાઓ બનાવીને જાતે જ એના ફાર્મ ઉપર ખાતર દવાઓ બનાવી અને આવી કુદરતી રીતે નેચરલ રીતે જે કંઈ પાક પકવે છે એના આધારિત પછી જે કંઈ પાક તૈયાર થાય છે એની ઘરે જ એ દેશી પદ્ધતિથી પ્રોસેસિંગ કરે છે. અને એવું અહીંયા જામનગરની અંદર સીધું લોકો સુધી જે વેચાણની એવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, ખેડૂતો દ્વારા જ આયોજન કરવામાં આવ્યું છે. તો એમાં દાખલા તરીકે અહીંયા જે તમને જોવા મળશે બધી વસ્તુઓ, એની અંદર ચણા હોય, ચણાની દાળ છે તો એ દેશી પદ્ધતિથી ઘંટુડાથી બનાવેલી હોય. પછી મસાલાની અંદર હળદર છે, ધાણા જીરું છે, ધાણા જીરું, મરચું પાવડર, પછી ગાયનું ઘી, મગફળીનું તેલ, કઠોળની અંદર મગ, મગ દાળ, ચણા દાળ, પછી ગુલકંદ છે, પછી પેશન ફ્રૂટ છે, અલગ અલગ પ્રાકૃતિક પ્રાકૃતિક રીતે તૈયાર કરેલા શાકભાજીઓ છે, જેની અંદર અલગ અલગ ઘણા બધા શાકભાજીઓ છે. બીજા પણ ઘણા નવીન પ્રકારના ફળ પણ તમને અહીંયા જોવા મળશે. તો આવી રીતે કેમિકલ દવા અને ખાતરના ઉપયોગ વગર માત્ર પ્રાકૃતિક રીતે જ ખેડૂતોએ તૈયાર કરેલી વસ્તુઓ આજે જામનગરમાં આ ત્રિદિવસીય મેળાની અંદર લોકોને ખરીદવા માટે પણ આયોજન કરવામાં આવ્યું છે અને પ્રદર્શન સહ વેચાણ છે.
લોકો જે છે એ આ બંને ચીજ વસ્તુઓ વચ્ચે કઈ રીતે ફરક સમજી શકે? લોકોને કેવી રીતે ખ્યાલ પડે છે કે આ પ્રાકૃતિક છે અને લોકોને એના ખર્ચામાં પણ કેવી રીતે ફરક પડે છે, કારણ કે ભાવ છે એ કઈ પ્રમાણે હોય છે?
હા, તો લોકોને હું જે અમારા ખેડૂતો અહીંયા વેચાણ માટે આવ્યા છે એના માટે ચાર પ્રકારના ઓપ્શન તમે પસંદ કરી શકો કે અમારે કેમ ખબર પડે અમને કે આ પ્રાકૃતિક રીતે તૈયાર કરેલો ખોરાક છે કે જનરલ બજારમાંથી લીધેલી વસ્તુઓ છે. તો એની અંદર અમે જનરલી લોકોને ચાર વસ્તુઓ, ચાર બાબત કહેતા હોઈએ છીએ કે સૌ પ્રથમ તો તમે અમારા ફાર્મ ઉપર આવી જાઓ કે ત્યાં અમે આમાંથી દરેક ખેડૂત પોતાના ફાર્મ ઉપર જો કોઈ લોકો ગ્રાહકો જો જોવા માટે આવે તો એને સીધું એ બતાવે છે કે અમે આ પદ્ધતિથી આ આ રીતે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ, એમાં આ રીતે ગાયનું છાણનો ઉપયોગ કરીએ છીએ, ગૌમૂત્રનો સ્પ્રે કરીએ છીએ, ત્યાં લાઈવ બધું એના ફાર્મ ઉપર બતાવે છે. બીજો ઓપ્શન કે તમે એક વખત એ પ્રોડક્ટ ખરીદી અને ઘરે તમે ખાવ એને, તો શાકભાજી હોય, અનાજ, કઠોળ, મસાલા હોય તો તમને જરૂર ને જરૂર ફરક લાગશે. કેમ કે છેલ્લા ચાર વર્ષથી જે લોકો ખાય છે એ એના અનુભવો જણાવે છે કે અમને ખરેખર આમાં ફરક લાગે છે. ત્રીજો ઓપ્શન કે જો તમે ખરીદતા ના હો તો તમારા રિલેટિવ જો કોઈ ખરીદતા હોય તો એનો તમે અભિપ્રાય લઈ શકો. અને ચોથો ઓપ્શન કે જે અહીંયા ખેડૂતો આવ્યા છે એમાં મોટાભાગના ખેડૂતો પાસે ઓર્ગેનિક કે પ્રાકૃતિકનું જે ગુજરાત સરકારનું ઓર્ગેનિક ખેતી અને પ્રાકૃતિક ખેતીનું જે કાંઈ અભિયાન છે એના હેઠળ એ રજિસ્ટ્રેશન સર્ટિફિકેશનનો જે કાર્યક્રમ છે એના હેઠળ દરેક ખેડૂતોએ પોતાના ફાર્મનું રજિસ્ટ્રેશન કરાવેલું છે. એમાં ગુજરાત સરકારની જે એક એજન્સી છે, Gujarat organic product certification agency, એના હેઠળ દરેક ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવેલું હોય છે. એના ઇન્સ્પેક્ટર દર વર્ષે ખેડૂતના ખેતરે જઈ અને ઇન્સ્પેક્શન કરે છે કે આ પ્યોર પ્રાકૃતિક રીતે તૈયાર કરેલી આ ખેતી કરે છે કે નહીં. એના આધારિત એ દર વર્ષે એનું સર્ટિફિકેટ ઇસ્યુ કરે છે અને એ સર્ટિફિકેટ દર વર્ષે રિન્યૂ કરવાનું હોય છે. તો જો કોઈ ગ્રાહક મિત્રોને લીગલી આ પ્રોસેસ જાણવી હોય તો એ પણ ખેડૂતો દ્વારા એ બધું રજિસ્ટ્રેશન કરેલું છે. એ સિવાય રેસિડ્યુ ટેસ્ટિંગ લેબોરેટરીમાં એના પાકનું રેસિડ્યુ ટેસ્ટિંગ પણ કરાવેલું છે. ખેડૂતોમાંથી મોટાભાગના ખેડૂતોએ પોતાની વસ્તુનું લેબોરેટરીમાં પણ ટેસ્ટિંગ કરાવ્યું છે કે જેની અંદર કોઈપણ પ્રકારના ઝેરી કેમિકલ એમાં જોવા મળ્યા નથી.
હવે વાત કરીએ આયોજનની, તો આયોજન છે એ કોના દ્વારા કરવામાં આવ્યું છે અને અત્યારે હાલ અહીંયા કઈ કઈ પ્રકારની વસ્તુઓ લોકો માટે ઉપલબ્ધ છે?
આયોજન અહીંયા દેવભૂમિ દ્વારકા અને jamnagar જિલ્લાના ખેડૂતો દ્વારા જ કરવામાં આવ્યું છે. જે ખેડૂતો જ પોતાની વસ્તુઓ પોતાના ખેતરેથી લઈ અને એનું વ્યવસ્થિત ઘરે પ્રોસેસિંગ કરી, પેકેજિંગ કરી અને અહીંયા સીધું લોકો સુધી પહોંચાડે છે. અને એની અંદર અના શાકભાજી છે, ફળો છે, મસાલા છે, તેલ છે, ઘી છે, ગુલકંદ છે, બીજી અન્ય અલગ અલગ કાચરી છે, મૂલ્યવર્ધિત બીજી વસ્તુઓ છે, મિલેટ્સ છે અલગ અલગ પ્રકારના. તો જામનગરના લોકોને જણાવવાનું કે આવી અલગ અલગ પ્રકારની ઘરે આપણા રસોડામાં જોઈતી મોટાભાગની વસ્તુઓ અહીંયા તમને ઝેર વગરની પ્રાકૃતિક રીતે તૈયાર થયેલી અહીંયાથી મળશે.
khabar gujarat સાથે જોડાવા માટે આપનો આભાર.
હા, મારું નામ છે ઝલક સંઘાણી. હું અહીં ઠેબામાં જ રહું છું ને એડવોકેટ છું અને અમે ઘણા ટાઈમથી પ્રાકૃતિક ખેતીની વસ્તુ લેવા આવીએ છીએ અને સારું પડે છે એમ. આપણે દવાવાળું ખાવું એના કરતાં તો સારું ખાઈએ તો વધારે સારું, સ્વાસ્થ્ય માટે પણ સારું રહે છે અને નુકસાન પણ નથી કરતું. ભાવ થોડો સારો હોય છે પણ શરીર માટે સારું છે.
મારું નામ રાહુલ પીપરોતર છે. હું jamnagar જ રહું છું ને વારંવાર અહીં ખરીદી કરવા આવું છું. અહીંથી હું મસાલા ને શાકભાજીને લઉં છું, જે શરીર માટે બહુ સારા હોય છે. ને હું અહીં આ ભાઈ પાસેથી જ મોસ્ટલી બધા મસાલા લઉં છું, જે એકદમ પ્યોર ઓર્ગેનિક ને ઓથેન્ટિક છે. તમે હંડ્રેડ પર્સન્ટ ટ્રસ્ટ કરીને આમના જોડે લઈ શકો.
મારું નામ ફાલ્ગુની રાઠોડ છે. હું અહીંયા જામનગરમાં જ રહું છું. અમે ઘણા ટાઈમથી અહીંયા ઓર્ગેનિક વસ્તુ લઈ છે. ઓર્ગેનિક વસ્તુ છે એ બહુ સારી, હેલ્થ માટે બી સારી છે અને અહીંયા આમ તમને લોકોને અહીંયા અનાજ, કઠોળ, શાકભાજી બધું અહીંયા સરસ રીતે મળી રહે છે. અહીંયા અમે ઘણા સમયથી લેવા આવ્યા છીએ અને આ છે એ ગવર્મેન્ટ સર્ટિફાઈડ છે, એટલે કોઈ પણ જાતનું દવા વગર દવા વગરની વસ્તુ અહીંયા મળે છે. તમને અનાજ છે, કઠોળ છે, શાકભાજી છે, તે બધું અહીંયા સારું મળે છે. અહીંયા છે એ ગાયનું ઘી પણ મળે છે, ગીર ગાયનું, એ પણ અહીંયા સરસ ચોખ્ખું મળી જાય છે, સરસ સારું, જે સ્વાસ્થ્ય માટે બહુ જ સારું છે. એકવાર અવશ્ય અહીંયા મુલાકાત લેજો. Thank you.